નમસ્કાર. જંગે Visavadar. વિસાવદરમાં તમામ પાર્ટીએ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી, નીતિન રાણપરિયા કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી kirit patel. કિરીટ પટેલનું નામ જાહેર થતા દિગ્ગજ નેતા ગણાતા harshad ribadiya અને જે દિગ્ગજ બનવા જઈ રહ્યા હતા એવા bhupat bhayani, આ બંનેની રાજકીય કારકિર્દી પર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થઈ ગયો છે. harshad ribadiya અને bhupat bhayani શું કરશે? આ બંને કિરીટ પટેલનો પ્રચાર કરશે? આ બંને લોકો કિરીટ પટેલને જીતાડી અને પોતાના રાજકારણ ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દેશે? આ તમામ સવાલોના જવાબ એ વિસાવદરની જનતા જ આપી શકશે. નમસ્કાર, Newz Room સાથે આપનું સ્વાગત. વિસાવદરનું મેરાથોન કવરેજ જોવા માટે આજે જ Newz Room ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કિરીટ પટેલને ટિકિટ આપતા harshad ribadiya અને bhupat bhayani, આ બંનેનું રાજકારણ શું? આ બંને હવે લોકોને એવું જ કહેવું પડશે કે હું તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, પાર્ટી કહેશે એમ કરીશ, કે પછી આ બંને વિરલાઓ એ પોતાની રાજનીતિ સાજી કરવા માટે થઈ અને કિરીટ પટેલને પણ પોતાની સાથે થયું છે એનો જ અહેસાસ કરાવશે. વાત જાણે એમ છે કે ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને પોતાના ઉમેદવાર બનાવ્યા છે, પણ થોડા વિસાવદરમાં રિવાઇઝ કરીએ, થોડા પાછા જઈએ. 2017ની ચૂંટણીમાં Harshad Ribadiya કોંગ્રેસમાંથી જીતી ગયા અને Harshad Ribadiya ને એમ થયું કે હવે તો Visavadar એ આપણું જ છે, હું જ અહીંથી હવે લગાતાર ધારાસભ્ય બનતો રહીશ, મારે મારી રાજનીતિની હવે ચિંતા કરવાની જરૂર નથી. હર્ષદભાઈને આવું જ હશે. આ માત્ર હર્ષદભાઈને નહીં પણ કોઈ પણ રાજનેતા હોય એ જ્યારે ચૂંટણી જીતી જાય ત્યારે એને વેમ એ બ્રહ્મ આવી જાય છે કે હવે આ ધારાસભ્ય સીટ મારા માટે કાયમી છે. હર્ષદભાઈ એ કોંગ્રેસમાંથી જીતી અને ફરી જ્યારે વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે Harshad Ribadiya એમ થયું કે હવે કોંગ્રેસમાંથી તો જીત્યા, પણ જો ને આપણે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જઈએ.
અને ભારતીય જનતા પાર્ટી તો અત્યારે સરકારમાં છે, તો આપણું રાજકારણ તો ઓર લાંબુ ચાલે, મારું જ નહીં પણ મારી પેઢીઓ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી જીતી જાય એ લાલચ સાથે કે કઈ બીજી લાલચ એ આપણને ખબર નથી, harshad ribadiya જ જાણે છે. એ સાથે ભારતીય જનતા પાર્ટીમાં ગયા, ચૂંટણી લડ્યા. એ હર્ષદભાઈ ભાજપમાંથી હાર્યા, કોંગ્રેસે હારી અને જીત્યા bhupat bhayani, જે આમ આદમી પાર્ટીમાંથી પહેલી વખત જે આમ આદમી પાર્ટી ગુજરાતની વિધાનસભાની ચૂંટણીઓમાં ભાગ લઈ રહી હતી, એ bhupat bhayani કે જે પહેલી વાર વિધાનસભાની ચૂંટણી આમ આદમી પાર્ટીમાંથી લડતા હતા, એ ભૂપતભાઈ આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય બની ગયા. અને હર્ષદભાઈને એમ હતું કે હું ભાજપમાં જઈ અને બધાનું રાજકારણ પતાવી દઉં, હું જતો રહીશ તો કોંગ્રેસમાં તો કોઈ છે જ નહીં. આમ માનીને ભાજપમાં ગયેલા હર્ષદભાઈ એ વિસાવદરની જનતાએ ફરી હર્ષદભાઈને ઘરે મોકલી દીધા. અને જે મનમાં લાડુ હર્ષદ રીબડિયાને ફૂટ્યા એ જ લાડુ થોડા સમયે ભૂપત ભાયાણીને ફૂટ્યા કે લાવને હું ભાજપમાં જતો રહું. એટલે જે નકશે કદમ હર્ષદભાઈ હતા એ જ નકશે કદમ ભૂપતભાઈ ભાયાણી ગયા કે હું ભાજપમાં જતો રહું, હર્ષદભાઈથી માંડીને તમામનું રાજકારણ પૂરું કરી દઉં, હું ભારતીય જનતા પાર્ટીનો કાયમી ઉમેદવાર બની જાઉં, લગાતાર ચૂંટણીઓ જીતતો રહું, મારું કોઈ કંઈ ના કરી શકે. પણ એ જ ભૂપત ભાયાણીને હર્ષદ રીબડિયાને તો એકવાર મોકો પણ આપ્યો મુખ્ય ચૂંટણીઓની અંદર, પણ એ ભૂપત ભાયાણીને પેટા ચૂંટણીમાં પણ મોકો ના મળ્યો. અને જે પરિસ્થિતિ હર્ષદ રીબડિયાની હતી એ જ પરિસ્થિતિ એક વર્ષની અંદર ભૂપત ભાયાણીની થઈ ગઈ. હર્ષદભાઈ તો ચૂંટણી હારીને સાઈડમાં થયા, હર્ષદભાઈની જગ્યાએ ભૂપતભાઈ આવ્યા, ભૂપતભાઈ પણ સાઈડમાં થયા અને હવે આવ્યા kirit patel. હવે મારા પ્રશ્નની વાત કરું, પત્રકાર તરીકે પ્રશ્નો હંમેશા થાય, જો અને તો વચ્ચેની ચૂંટણીઓ હોય છે. નહીં કિરીટભાઈ નહીં જીતે તો તમે શું કરશો? માની લો એકવાર કે kirit patel નથી જીતતા તો તમે ફરી નવા harshad ribadiya, ફરી નવા bhupat bhayani શોધવા જશો? પણ સવાલ અહીંયા અગેન એન્ડ અગેન એ આવે છે કે bhupat bhayani અને હર્ષદ રીબડિયાના રાજકારણનું શું? નૈન kirit patel જીતી ગયા તો ફરી મુખ્ય ચૂંટણીઓ આવશે, એ મુખ્ય ચૂંટણીઓમાં kirit patel કાંઈથી ફરી દાવેદારી કરશે ને કાં કહેશે અહીંયા નહીં તો બીજે આપો ટિકિટ, પણ મને હું તો ધારાસભ્ય છું, જે ભારતીય જનતા પાર્ટી લગાતાર અહીંથી નથી જીતી શકી એ ભારતીય જનતા પાર્ટીને મેં અહીં જીતી બતાવી છે. કારણ કે ક્યારેક હર્ષદભાઈ કોંગ્રેસમાંથી જીતી જતા, ક્યારેક ભૂપત ભાયાણી જીતી જતા, પણ એ બંને આપણામાં આવી ગયા અને હું જીતી ગયો, હવે અહીંનો ઉમેદવાર શું હું? તો ભૂપત ભાયાણીને harshad ribadiya શું કરશે? એમનું રાજકારણ શું? હવે આવીએ આગામી 19 કે 18 દિવસની લડાઈમાં શું harshad ribadiya અને kirit patel એ harshad ribadiya અને bhupat bhayani એ kirit patel જિંદાબાદ જિંદાબાદના નારા લગાવશે? એમની સાથે જીપમાં જોવા મળશે?
કદાચ ભારતીય જનતા પાર્ટી અત્યારે સરકારમાં છે અને સત્તાનો ડર એ મને હું સૌને હોય, અમે કદાચ બોલવામાં નથી ડરતા, પણ સત્તાનો ડર એ સૌને હોય, કારણ કે ગમે ત્યારે ગમે થઈ શકે. એક્સ વાય ને ઝેડ એ શું થઈ શકે બધા સારી રીતે જાણે છે. harshad ribadiya અને bhupat bhayani મનના એટલા પણ ચોખા નહીં હોય, કારણ કે રાજકારણમાં મેલું સૌને ગમે, એમનામાં પણ મેલું હશે. ભલે ભાજપે એમને સમજાવે, એમની સાથે ભાઈસાબ બાપા કરે, બોર્ડ નિગમથી માંડીને અનેક પ્રકારના ગાજર કે જે ભારતીય જનતા પાર્ટી હંમેશા પોતાના ખિસ્સામાં રાખીને ફરે છે, એવા અનેકવિધ ગાજર એમની વહેંચણી બંનેને કરવામાં આવે, પણ એમ છતાંય મનની મેલી મુરાદ રાજકારણની અંદર એવું કહેશે, ભલે કદાચ હાથ જોડે ભાજપનો ખેસ પહેરીને ફરે કે મત આપજો, મત આપજો, મત આપજો, પણ એ કોને મત આપજો એ તો એનું મન જ જાણતું હોય મારા વાલા, કે મત કોને આપવાનો છે. કારણ કે કિરીટભાઈ જીતી જાય, આપ માની લો કે કિરીટભાઈ જીતી ગયા તો કાલથી એ જ harshad ribadiya અને એ જ bhupat bhayani પૂર્વ ધારાસભ્ય થઈને આખા visavadar માં ફરશે અને ફરી ક્યારે એમનો વારો આવશે એમને પણ નહીં ખબર હોય, કારણ કે હવે બંને માટે પોતાની પાર્ટીઓમાં, એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, જેને એમને ધારાસભ્ય તરીકે ચૂંટીને મોકલ્યા હતા, એ બંને બંને દગાખોડ કર્યો છે, દગો કર્યો છે. એટલે હવે એમનું રાજકારણનું શું? એ ગમે તેટલું થાય, જે શિસ્તની વાતો થતી હોય, ડિસિપ્લિનની વાતો થતી હોય, પણ આપણે વાવની અંદર જોયું છે મેઘજીભાઈ ચૌધરી, એમને શું કર્યું? બહુ પીઠ ભાજપી હતા પણ ફોર્મ ભર્યું. harshad ribadiya અને bhupat bhayani એ મનમાં બધું જાણે છે પણ બોલી શકતા નથી, કારણ કે દાવ તો એ બંનેનો પણ થયો છે અને એ દાવ એ ભારતીય જનતા પાર્ટી અને ખુદ એમને જેમને કમિટમેન્ટ આપ્યા હતા, કારણ કે આવ્યા તે કમિટમેન્ટ તો હશે જ કે ભાઈ તમને ટિકિટો આપીશું, હારશો તો પણ આપીશું, આમ કરીશું તેમ કરીશું. અને એ ભાજપે હરખની હેલીમાં આટલી બધી ગુજરાતની સીટો જીતી ગયું, પણ તમે માનો કે harshad ribadiya જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા એ સીટ એ હર્ષદભાઈ જીતી ન શક્યા અને ભાજપ હર્ષદભાઈને જીતાડી ન શક્યું. એટલે bhupat bhayani અને harshad ribadiya આ બંનેના રાજકારણનું શું? આ બંને લોકોએ ગોપાલ ઇટાલિયા અને નીતિન રાણપરિયાને હરાવવા માટે તનતોડ દિલ ખોલીને મહેનત કરશે? એવી મહેનત કે જે મહેનતથી એ બે પોતે ધારાસભ્ય બન્યા હતા એવી મહેનત કરશે, કે પછી માત્ર દેખાવ એટલે કે મુખ મેં રામ ઓર બગલ મેં છુરી, માત્ર જે કરવું પડે એ કરશે? એ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. અને નહીં ને કિરીટભાઈ નથી જીતતા તો ફરી કયા harshad ribadiya અને ફરી કયા bhupat bhayani એ ભારતીય જનતા પાર્ટી શોધવા જશે એ પણ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે આ તો ચૂંટણી છે, હાર જીત કોઈની પણ થઈ શકે છે. રાજકીય વિશ્લેષણો જોવા માટે આજે જ Newz Room Gujarat ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.